હવે આપણે શું બનાવીએ?
લવ દહીં કચોરી.
એ તમારી સ્પેશિયલ જે તમે કહો છો ક્યાંય ન મળે ને?
દહીં કચોરી. એ આખા રાજકોટમાં નહીં, આખા વર્લ્ડમાં તમને આવી ક્યાંય ખાવા ન મળે, ગેરંટી મારી.
એમ, બરાબર.
આ મગની દાળની કચોરી આવે, ઓરિજિનલ મગની દાળની કચોરી.
બરાબર
અમે અંદર કાંઈ બીજી કઈ વસ્તુ મિક્સ કરતા નથી કચોરીમાં.
બરાબર
Real taste of kachori.
બરાબર.
Hello everyone, welcome back to my YouTube channel. આપણે તમારા માટે ફરીથી એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. નવી જગ્યા મિલન સમોસા અને કચોરી, જે આવેલું છે ટાગોર રોડ ઉપર, હેમુગઢી હોલની સામેની બાજુ જે છે વિરાણીનું ગ્રાઉન્ડ, તેમાં જે આખી ફૂડ સ્ટ્રીટ બનાવ્યું છે બોક્સ ક્રિકેટની સામેની બાજુ, ત્યાં આવેલા છીએ આપણે અત્યારે. અને અહીંયા એકથી એક બધી એને જોરદાર આઈટમ્સ મળે છે ફૂડમાં. તમે જોવો ને તો દહીં કચોરી આમની સ્પેશિયલ છે. રાજકોટમાં એવી કોઈ બનાવતા નથી. લવ દહીં કચોરીને નામ આપ્યું છે. એ સિવાય સમોસા તો ઓલરેડી એમના ફેમસ છે જ. વિડીયોમાં દહીંવડા કઈ રીતે બનાવે છે એ પણ જોશું. તો આ બધી એકથી એક ચડાઈ આઈટમ આ વિડીયોમાં તમને દેખાડીશ, બધું મેકિંગ બતાવીશ, એમની સાથે વાત પણ કરશું અને વિડીયોમાં એમની પ્રાઇસ બતાવશું, બધું કઈ રીતે બનાવે છે. So let's roll.
તો અત્યારે ફ્રેન્ડ્સ આપણે આવી ગયા છે મિલન સમોસામાં ને અહીંયા મળે છે દહીં કચોરીની. અત્યારે આપણે જોઈએ પહેલા શું બનાવે છે. સાગરભાઈ, અત્યારે આપણે શું ખવડાવો છો પેલા?
સમોસા, કચોરી, દહીં વડા, દહીં કચોરી, દહીં સમોસા.
બરાબર.
મારી દહીં કચોરી ફેમસ છે, લવ દહીં કચોરી. તમને આખા વર્લ્ડમાં ક્યાંય ખાવા નહીં મળે, એ મારી ગેરંટી.
તો એ આજે આપણે બતાવવાના છીએ.
હા, દેખવાનું.
ઓકે, આપણે સમોસા ગરમ જ બનાવવામાં આવે છે.
હા, ગરમ ગરમ.
શું પ્રાઇસ છે એની?
60 રૂપીસ, ત્રણ પીસ.
60 રૂપિયા, 3 પીસ. ઓકે,
અમે અંદર ગ્રીન પીસ વટાણાનો યુઝ કરીએ છીએ. તમે જોઈ શકો છો આ લીલા વટાણા, green peas, original green peas વટાણા.
આમાં હવે કઈ ચટણી આવશે?
એમાં ખજૂરની, લસણની ને ગ્રીન બધી મિક્સમાં ચટણી આવે.
લસણની આવે મિક્સ,
હા, જેને લસણ ખાવું હોય એની આવે, ન ખાવી ન આવે.
નો ખાવી તો નો આવે. એટલે આમાં અચ્છા આ કઈ છે?
બધી મિક્સમાં.
મિક્સમાં છે. મિક્સ વગરની રાખો છો આપણે?
હા હા છે.
અચ્છા, તો એ પણ બતાવી દેજો.
હા,
અત્યારે શું બને છે?
દહીં વડા
વડા. આની શું પ્રાઇસ છે?
90 રૂપીસ,
90 રૂપીસ. 3 પીસ આવે, 2 પીસ આવે.
બે પીસ આવે.
હવે આમાં શું આવે?
દહીં વડામાં દહીં આવશે, મારું દહીં ઓલું દહીં આવશે, ક્રીમ વાળું દહીં આવશે.
અચ્છા, ક્રીમ વાળું. હમ હમ
પછી શેકેલું જીરું ઓરિજિનલ,
ઓરિજિનલ શેકેલું જીરી.
ધાણા જીરું મિક્સ નહીં, ઓરિજિનલ બ્લેક કલર શેકેલું જીરું,
હા હા, બરાબર. થઈ ગયા રેડી. આ જૈન છે,
જૈનો પ્યોર જૈનો,
આની શું પ્રાઇસ કીધી તમે?
90 રૂપીસ.
90 રૂપિયા ને? ઓહો, ઉપર એ દહીં આવે પાછું. આનું એડ્રેસ જણાવી દેજો ને એકવાર.
Milan Samosa, Virani food truck, રાત સાંજે 6 થી 2.
બરાબર, ઓકે.
દહીં વડા ઓરિજિનલ દહીં વડાનો લાઈવ ટેસ્ટ. દહીં વડા ઓરિજિનલ લાઈવ ખાવા હોય તો આવજો અહીંયા વિરાની ફૂડ ટ્રક.
હા, અને અત્યારે આપણે કઈ પ્લેટ બનાવી?
આ મગની કચોરી સમોસા મિક્સમાં, હા હા, 70 રૂપીસ.
મિક્સમાં. ઓકે, એની શું પ્રાઇસ છે? 70 રૂપીસ.
હા,
એટલે કેટલા સમોસા ને કેટલી કચોરી આવે?
કચોરી બી આવે, સમોસા બી આવે.
હા, બરાબર
આ મગની દાળની કચોરી આવે, ઓરિજિનલ મગની દાળની કચોરી.
બરાબર
અમે અંદર કાંઈ બીજી કઈ વસ્તુ મિક્સ કરતા નથી કચોરીમાં, રિયલ ટેસ્ટ ઓફ કચોરી.
બરાબર બરાબર. બે સમોસા ને ત્રણ કચોરી. આ બે સમોસા ને બે કચોરી, આમ ત્રણ વસ્તુ આવે. આમાં એક પીસ વધારે આવે એટલે 70 રૂપિયા છે એમ ને?
કચોરી 4 નંગ આવે પ્લેટમાં, 60 રૂપિયાની 4.
હા, અચ્છા, બરાબર,
સમોસા 60ના 3. મિક્સમાં કરવું હોય તો 2 નંગ સમોસા અને 2 નંગ કચોરી અને 70 રૂપિયા.
ઓકે.
ઝોમેટો સ્વિગીમાં છે,
તમારે ઝોમેટો સ્વિગીમાં છે એમ?
બંનેમાં છે. મિલન સમોસા, વિરાની સ્કૂલ.
હમ
સમોસા અમે જૈન બનાવીએ છીએ ઓર્ડર મુજબ. તમે કે મારે કાચા કેળાના સમોસા બનાવવા છે તો એ પણ થઈ જાય કાચા કેળાના સમોસા.
હમ બરાબર. જેને થઈ જાય તમે ઓર્ડર ઉપર થઈ જાય એમ ને?
24 કેરેટ જૈન બધી વસ્તુ જે ખાવું હોય 24 કેરેટ.
એમ. હા, મમ્મીના. હવે આપણે શું બનાવી?
લવ દહીં કચોરી
એ તમારી સ્પેશિયલ જે તમે કહો છો ક્યાંય ન મળે ને એવી
સ્પેશિયલ આઈટમ, દહીં કચોરી એ આખા રાજકોટમાં નહીં, આખા વર્લ્ડમાં તમને આવી ક્યાંય ખાવાનું મળે, ગેરંટી મારી.
એમ ને?
હા, ગેરંટી.
બરાબર. ચાલો તો બનાવો. એની પ્રાઇસ શું છે?
90 રૂપીસ
90 રૂપિયા. અને એમાં કંઈક બીજું એડ કરી તો?
એક્સ્ટ્રા રૂપીસ છે ને. આ છે લવ દહીં કચોરી સ્પેશિયલ.
હા, શું છે? ચાટ મસાલો.
ચાટ મસાલો.
સેવ આવશે એમ ને આમાં આવે?
લવ શેપમાં સેવ આવશે.
શું પ્રાઇસ છે આની? 90 રૂપિયા.
90 રૂપીસ.
દહીં વડાના 90, આના 90 એમ ને? ઉપર ચાટ મસાલો એમ. થઈ ગઈ રેડી.
આનું કરો.
હજી ઉપર આવશે કોથમરી.
ગરમ. હા સર, અમે વુડનની સ્પૂન યુઝ કરીએ છીએ આમાં. નો પ્લાસ્ટિક યુઝ નથી કરતા અમે.
આના શું ચાર્જ છે આનો? આના એક્સ્ટ્રા થશે ને આપણે 50 રૂપિયા એક્સ્ટ્રા.
આ ખાવી અને એક્સ્ટ્રા 50 રૂપીસ.
રેડી થઈ ગઈ ને આપણે?
કાન ડન ભાઈ જમનું.
દિલ હૈ કે માનતા નહીં, મુશ્કેલ બડી હૈ રસ્મે મોહબ્બત ये जानતા હી નહીં. 1978થી મિલન સમોસા કે જે આપણને ખવડાવી રહ્યું છે અવનવી વાનગી, અને આજે હું ટેસ્ટ કરી રહ્યો છું લવ દહીં કચોરી. તો પ્રેમી પંખીડાઓ, વેલેન્ટાઇન ડે આવી રહ્યો છે, થઈ જાઓ તૈયાર.